જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે આપણે કુતિયાણા તાલુકાના કુતિયાણા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂત એવા ચક્કુભાઈની વાડીએ આવ્યા છે, જેણે ચકાભાઈ રિક્ષાવાળા, આપ જોઈ શકો છો ચકાભાઈ રિક્ષાવાળા, બરાબર.
ચકાભાઈ રિક્ષાવાળા. હા,
અને એમણે સોયાબીનનું વાવેતર કરેલું છે અને એમાં ગ્રીન ઇન્ડિયા ખાતર આપેલું છે. આ જોઈ શકો છો તમે, ગ્રીન ઇન્ડિયા ખાતરથી સોયાબીન. બીજું પણ બાજુમાં પંદર વીઘાનું છે. પછી આ મૂરા છે, મૂરામાં પણ એમણે નાખ્યું છે. અને આ સીભડાના વેલા છે, હા કાકડી છે.
કાકડી.
અને કાકડીનો તમને એક નમૂનો બતાવું, એ ખાતરથી કાકડી કેવી થાય છે. જો આ ચકુભાઈ વાવેલી આ કાકડી તમે દૂધી ટાઈપ જોઈ શકો છો. આ કાકડી હજી પણ કાકડી પાકી નથી, અવડી મોટી થઈ છે તો. અને ચકુભાઈ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે. તો આપણે ચકુભાઈને જ પૂછીએ. નમસ્કાર ચકુભાઈ, આ ગ્રીન ઇન્ડિયા ખાતર તમે ક્યાંથી લીધું?
નમસ્કાર. મેં અહીંથી લીધું આપણે ગોવિંદભાઈ પાસેથી, બાવરાવદર એના ડીલર છે એની પાસેથી.
બરોબર, સરસ. આ તમને માહિતી
પણ ખાતરનો મને અનુભવ નહોતો, પણ મેં આ વખતે જે નાખ્યું ને ભીંડાને, એટલે ભીંડા મારે એક્સપર્ટ બહુ સરસ થયા હતા, એકદમ ક્યાંય ન થાય એવા ભીંડા થયા હતા, સમજ્યા?
અત્યારે તમે આમાં આ સોયાબીનમાં નાખેલું છે,
હા, સોયાબીનમાં ઉપરથી નાખેલ છે ને સ્પ્રે કરેલ છે.
એનું રિઝલ્ટ તમને કેવું લાગે?
રિઝલ્ટ તો હમણાં મહિના દી એમાં નાખ્યું ને એટલે હવે દેખાશે, પણ મેં સ્પ્રે કરેલ હતો એટલે એમાં બહુ દેખાણું છે.
સરસ,
પહેલાં સ્પ્રે કર્યો હતો, બાકી ભીંડામાં વાપરેલ છે મેં.
બહુ સરસ. અને હમ આ જોવો છો મિત્રો, આ આ ચીભડા છે, આ ભીંડાનો છોડવો છે, તમે જુઓ. પછી આ વેલા છે. જોરદાર રિઝલ્ટ છે.
પાલક, આ પાલક.
તો ચકુભાઈ, બીજા ખેડૂત પ્રત્યે તમે કેવી માહિતી આપશો? ખાતર વાપરવા જેવું કે?
હવે ભાઈ મેં એક જણાને મેં અહીં બાજુમાં આપ્યું છે, એને પાંચ વીઘામાં માંડવીમાં નાખ્યું છે મારી સાથે, હમણાં જે નાખ્યું ને ત્યારે.
ખૂબ સરસ. હા હા હા
હા, એ બાજુમાં છે વાડીવાળા, એને મારું જોઈને એને લીધા છે.
હા હા હા
એને પાંચ થેલી ના લીધી હમણાં એ.
બરાબર. તો આ ખાતર વાપરવા લાયક તો ખરું ને?
હા હા, શ્યોર શ્યોર.
પાકું. ભલે ચકુભાઈ, તમે આ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.
હા ભલે.
અને દરેકને બતાવી દઉં છું, આ જો શેરડી છે, આ વેલા છે.
લીંબુ લીંબુ
ચકુભાઈને ઓર્ગેનિક ખેતી તરફ બહુ પ્રેમ છે. અને આગળ જતાં એક લીંબુડી છે, હા લીંબુડી છે, પુષ્કળ લીંબુ છે, પુષ્કળ લીંબુ છે એમાં પણ.
લીંબુ ત્યાં જઈને બતાવો તો. એમાં આજે સ્પ્રે કરું છું ને બધું કરું.
હા હા, પુષ્કળ લીંબુ છે. ભલે, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.